કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજન ગમે તો શેર સબસ્ક્રાઈબ કરજો. શ્યામ તને મળવાનું સતસંગ એક બાનું છે. શ્યામ તને મળવાનું સતસંગ એક બાનું છે. મોરલી વાળા કાન તને મળવાની છે આમ. મોરલી વાળા કાન તને મળવાની છે આમ. મથુરામાં ગોત્યો તને જેલમાં તું મળ્યો, વાસુદેવના ટોપલામાં મારા શ્યામના ઠેકાણા છે. શ્યામ તને મળવાનું સતસંગ એક બાનું છે. મોરલી વાળા કાન તને મળવાની છે આમ. ગોકુળમાં ગોત્યો તને વનરામાં તું મળ્યો, ગોકુળમાં ગોત્યો તને વનરાવનમાં તું મળ્યો, જશોદાના ખોળામાં મારા શ્યામના ઠેકાણા છે. શ્યામ તને મળવાનું સતસંગ એક બાનું છે. મોરલી વાળા કાન તને મળવાની છે આમ. જમનાજીમાં ગોત્યો તને કાલિંદ્રીમાં તું મળ્યો, શેષ નાગની ફેણ ઉપર મારા શ્યામના ઠેકાણા છે. શ્યામ તને મળવાનું સતસંગ એક બાનું છે. જતીપુરામાં ગોત્યો તને ગિરિરાજમાં તું મળ્યો, ગૌઘેનું કાવામાં મારા શ્યામના ઠેકાણા છે. ગોવર્ધન ઉઠાવવામાં મારા શ્યામના ઠેકાણા છે. શ્યામ તને મળવાનું સતસંગ એક બાનું છે. મોરલી વાળા કાન તને મળવાની છે આમ. રાસમાં ગોત્યો તને ગોપીઓમાં તું મળ્યો, રાસમાં ગોત્યો તને ગોપીઓમાં તું મળ્યો, રાધાજીના રુદિયામાં મારા શ્યામના ઠેકાણા છે, રાધાજીના રુદિયામાં મારા શ્યામના ઠેકાણા છે. શ્યામ તને મળવાનું સતસંગ એક બાનું છે, મોરલી વાળા કાન તને મળવાની છે આમ. મંડળમાં ગોત્યો તને ગોવાળિયામાં તું મળ્યો, મંડળમાં ગોત્યો તને ગોવાળિયામાં તું મળ્યો, ગાયો ચરાવવામાં મારા શ્યામના ઠેકાણા છે. શ્યામ તને મળવાનું સતસંગ એક બાનું છે, મોરલી વાળા કાન તને મળવાની છે આમ.